તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગીર વાછડી જોઈ શકો છો, તો આજે આ વેચાવા આવી છે. આની વાત કરવામાં આવે તો તમે એની કાન કટ જોઈ શકો છો, સાથે સાથે તમે એની આ બીજા નંબર ઉપર છે એને પણ તમે જોઈ શકો છો. લાલ કલર છે, જે કાનકટ બહુ વ્યવસ્થિત છે. બધી ગીર છે મિત્રો, અને આ બધી વાછડીઓ વેચાવ જ છે. અને આગળ વાત કરવામાં આવે મિત્રો, તો હું તમને બ્લેક પણ બતાવું તો આ આખી બ્લેક છે, તમે જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરું તો બહુ સારો કલર કોમ્બિનેશન છે. હાઇટે પણ બહુ સારી વાછડી છે. આ એના પછીની વાછડી પણ તમે જોઈ શકો છો. બ્લેક કલરમાં કાનકટ, સિંગ પેટર્ન ને બધું વ્યવસ્થિત છે. હાઇટ પણ બહુ સારી છે, ગ્રોથ પણ બહુ સારો છે. આ એના પછીની વાત કરવામાં આવે વાછડીની, તો આ વાછડી પણ તમે જોઈ શકો છો મિત્રો. બ્રીડિંગ માટે અને દૂધ માટે આ બધી વાછડીઓ બહુ બેસ્ટ તૈયાર થઈ શકે એવું લાગે છે. હવે મિત્રો, આ બધી વાછડીઓ તમે જોઈ તો લીધી, પણ તમને ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદમાં તમને આ વાછડીઓ બધી પ્રોપર રૂબરૂ જોવા જડી જશે. હવે એના પછી વાત કરવામાં આવે મિત્રો, તો આ તમે જે ગીર ઓળકી જોઈ શકો છો, તો આ વેતર ઉપર જ છે અને આ જે ગાય છે એ વેચવા આવી છે. ઓળકીની તમને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો, તો કે કાબરો કલર છે, બહુ સારી અને બેસ્ટ ઓળકી છે અને ગીરની બધી પ્યોરિટી આ ઓળકીમાં છે. તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એ ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, કાનકટ પણ જોઈ શકો છો અને ખાસ કરીને તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. કાબરો કલર છે મિત્રો, અને હાલમાં કાબરા કલરની બહુ ડિમાન્ડ છે અને બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો ઓળકીને, સિંગ પેટર્ન એ અડર ક્વોલિટી એ બહુ બેસ્ટ અને બહુ સારી ઓળકી છે. હવે મિત્રો, તમને જણાવવામાં આવે, તમે આ બધી માહિતી તો લઈ લીધી કે આ ઓળકી બહુ સારી છે, સિંગ પેટર્ન એ બહુ સારી છે, અડર ક્વોલિટી એ બહુ સારી છે, રંગ રૂપ અને કદકાઠે બહુ સારી છે. હવે મિત્રો, તમને આ ઓળકીની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે, આ જે ઓળકી છે એની કન્ડિશન વિશે વાત કરું તો આ જે ઓળકી છે એ પહેલું વેતર છે, એટલે તો જ ઓળકી હોય મિત્રો, એ વાત થઈ ગઈ. હવે મિત્રો, કેટલા દિવસની કાચી છે એ વાત કરવામાં આવે તો કે પાંચેક દિવસની આ ઓળકી કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. તો મિત્રો, પાંચ દિવસની ઓળકી કાચી છે, બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. અને મિત્રો, હવે વાત કરવામાં આવે તો જો તમે હજુ સુધી અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો અપલોડ થાય એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. એ માટે તમે જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. ને તમારા સગા સંબંધી મિત્રોને જો આ પશુ વેચાવ હોય એ જોવાનો શોખ હોય અથવા તો કે જો એને પશુ લેવું હોય તો તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપરથી પશુ જોઈ અને પછી ત્યાં રૂબરૂ જઈ પશુ જોઈ પછી તમે પશુ લઈ શકો છો.
હવે મિત્રો, ઓળખીની કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ રૂપિયા ઓળખીના માલિકે ઓળખીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ બધી માહિતી તો આપી દીધી, પણ હવે તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર, અને મોબાઈલ નંબરની જો વાત કરવામાં આવે તો મોબાઈલ નંબર મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો, વાત કરવામાં આવે તમને જો તમારે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવો એટલે ફ્રી ફ્રીમાં તમારે પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશો અને ખબર ન પડે તો તમે અમને ફોન પણ કરી શકો છો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.